હવે બોલ ને, શું કહેવું કે તો થોડા પકોડી ખાઈ લઈએ થોડી નરેન્દ્રની. દોસ્તો, હું દવાખાને આવ્યો તો દાદા નાશ લેતો જોઈએ તો મજા આવી જાય. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો આજ તો વ્લોગ આપણા ઘરે ચાલુ થાય છે. આગળના બે બે વ્લોગ તો બહાર ગયા હતા, આજે ઘરે જ છીએ. અને વ્લોગ તો બહુ લેટ આવ્યા, કારણ કે બે દિવસ લગ્નમાં એવો ફસાયો હતો કે વ્લોગ અપલોડ ના કરી શક્યો. ડેલી વ્લોગ અપલોડ કરવા જોઈએ. અને જે બે દિવસ ચાર દિવસ પહેલાં જે વરઘોડામાં જે વિડીયો બનાવ્યા હતા અમારા ગામના, એમાંથી શોર્ટ વિડીયો બહુ બનાવ્યા હતા મેં, તો ગલતીથી પચીસ જેવા વિડીયો તો મારા ડિલીટ થઈ ગયા. બહુ ખોટું લાગી ગયું. પચીસ બહુ આખા દિવસની મહેનત હતી, આખા દિવસની મારી લાઈફસ્ટાઈલ અને વરઘોડાના જે સીન હતા એ બધું ઘણું બધું ડિલીટ થઈ ગયું. પણ શું કરવા, થઈ ગયું થઈ ગયું. મારું તો મેં વીએનમાં સેવ કરી લીધા, પણ એડિટ કરવા માટે સેવ કર્યા પણ નહોતા કર્યા, તો બધા ડિલીટ થઈ ગયા. રિસાયકલ બિનમાંથી પણ ડિલીટ થઈ ગયા. તો હાલો, કોઈ વાંધો નહીં, આપણે નવેસરથી નવું, બીજું શું, એક ધ્યાન રહેશે કે બીજી ફેર હવે આવું નહીં થાય. આ પહેલી ફેર આવું થયું. પચીસ વિડીયો બહુ વધારે કહેવાય યાર. તો આપણે ડિલીટ થઈ ગયા વિડીયો, કંઈ વાંધો નહીં. તો આજે જવું છે બારે, કામ છે, તો બીચરે જતા હું. અને બાઇકને તો ક્યારનો વાટ જોઈને બેઠો હતો. આપણે પિન્સુપા લઈ હતા, કંઈક બલ્ક કપા આવ્યા હતા, અને હવે આપણે જઈએ. બાઇક આવી ગયું ફાઇનલી. તો ચલો ચાવી આવી પણ, હા ચલો આપણે નીકળીએ હવે. તો દોસ્તો, હું ફાઇનલી નીકળી ગયો છું બહુચરાજી. બહુ લાંબો સીન ના લીધો, આપણે નીકળી ગયો છું હવે. અને બેટા થોડું કામ છે, પછી કહું કે શું કામ છે. જઈએ હાલો બેચરાજી. દોસ્તો, હું દવાખાને આવ્યો તો દાદા નાશ લેતો જોઈએ તો મજા આવી જાય. બેચરાજી બજારમાં આવ્યા તો બધું બંધ નહીં હાર્યું. આજે મંગળવાર, હું તો ભૂલી જ ગયો હતો યાર. તો ફ્રૂટ ને એવું તો લઈ લઈએ, ફ્રૂટ ને એવું લઈ લઈએ દોસ્તો. બીજું શું તમે કઈ? હા નહીં, બધું બંધ નહીં હારી ગયો, કામ હતું એ તો. દોસ્તો, રિટર્ન થઈ ગયો પાછો, પણ જુઓ ને બેચરાજી મંગળવારનું બંધ છે, પણ ટ્રાફિક કેટલું યાર, નેકળા એવું નહીં, નકરા ખટારા ટ્રાફિક કરે. હવે બોલ ને, શું કહેવું કે તો થોડા પકોડી ખાઈ લઈએ થોડી નરેન્દ્રની. શું કહેવું તારે, તો કેવું? હે દોસ્તો, આપણે આવી ગયા ઘરે અને કે ચો જતા કે ચોય નહીં, કે હું લાયા કે કોઈ નહીં. બહુ જઈ ગયા, બજાર હતી બંધ, તો કોઈ લાયા જ નહીં. આપણે જઈ પાછા આવ્યા. મંગળવાર ખબર જ નથી યાર, મંગળવાર થયો આજે, શું કરીએ હવે. પણ હવે આ વ્લોગ તો હજુ બે દિવસ પછી આવશે, કારણ કે આપણે પેલા વ્લોગ હજુ પેન્ડિંગમાં પડ્યા છે. એટલે મંગળવારે એટલે બુધવારે નહીં આવે, પણ ગુરુ શુક્રવારે આવશે આપણો વ્લોગ તો. એટલે એવું થયું, આ તો ફેલ થઈ ગયો. અને એમાં પોણો છે અમારે તો નહીં, આ બધા લખા, અમારે પોણું બધા લખતા જ નહીં, જોર આવે.
લાગતી નહીં.
દોસ્તો, આપણા બ્લોગમાં આપણે જઈને પાછા આવ્યા ને કોઈ મજા તો આવી નહીં, પણ પકોડી લાયા છોકરાને પકોડી પકોડી ખાઈ લઈએ. પકડ થોડો થોડો પકોડી ખાવાની હે, ખડો. એ પકોડી પકોડી કાઢો હેડો.
માથું ધોવાનું છે.
એ છોટા ભીમ પકોડી ખાય.
તો તો આપણે તો બપોર બપોર ખાઈને આવ્યા હતા. છોકરા ખાવા બેસી ગયા બધા. જો અમાર છોટું, આ ભત્રીજી, પિંચુબા, આ મેન લીડર.
તું કેટલી વાર?
અને પ્રવાસમાં ક્યાં જવાનું?
અમદાવાદ, ગાંધીનગર અને બે અલગ અલગ બાજુ.
તાર તાર જવાનું?
હું તે જઉં. અમાર તો અમાર તો મરતોલી જાય.
તને કોઈ લઈ જતું જ નહીં. આ પિંચો જાય હે, આ હિલો જાય હે.
અમાર અમે મરતોલી.
હા,
મરતોલી મોઢેરા.
મળતોલી મોઢેરા એમના.
અમદાવાદ,
અને તમાર અમદાવાદ કોકરે જવાનું?
ગાંધીનગર. હા હા.
અમારે તો સાપુતારા જવાનું, તિરુપતિ.
તમારે અલગ બધા અલગ અલગ પ્રવાસ, એક નિહાર હતો.
એક નિહાળમાં નહીં.
અમારે મહુડીની બાજુ તિરુપતિ.
તો અમારા છોકરા બધા અલગ અલગ પ્રવાસમાં જવાના. પેલો મહુડી બાજુ જાય છે ને, અમદાવાદ બાજુ જાય છે ને, મોઢેરા જાય છે ને. તમારે પ્રવાસે પ્રવાસ એટલે પૈસા કોણ આલશે?
હે?
પૈસા કોણ આલશે ભાઈ?
ઓ દાદા, કિસ્સા કાકા સો રૂપિયા.
આટલા બધા ભાઈ, આટલા બધા જો પૈસા જો ખાલી.
મને કઈ શકે ના.
હા
કિસ્સા કાકા
હા, શું થયું?
સો રૂપિયા.
પૈસા કઈ સો રૂપિયા વાપરવા લે, મજા આવી જાય. લ્યો, અમને તો કામ જ નહીં વાપરવા. એટલે ટીવી નો અવાજ બહુ આવે યાર.
આવી
તો દોસ્તો, આપણો વ્લોગ રાખીએ અહીંયા સુધી, અને આપણો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. મળીએ ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, Bye bye.
પોણી લે. આય. પોણી લે.